સનાતન ધર્મ અને સમગ્ર બ્રહ્માંડની શીખ આપતી મૂવી સનાતનનું શૂટિંગ ટૂંક સમયમાં શરૂ થશે. Junagadh ના ભવનાથ સ્થિત આવેલ શ્રી રૂદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ખાતે મહંત ઇન્દ્ર ભારતી બાપુ, મહાદેવ ભારતી બાપુ સહિતના સાધુ સંતોની ઉપસ્થિતિમાં સનાતન મૂવીનું મુહૂર્ત કરવામાં આવ્યું. સનાતન મૂવીના નિર્માણ પંકજ સોલંકી, સંજય ટાંક અને શિલ્પા વ્યાસ છે, જ્યારે ફિલ્મનું દિગ્દર્શન હાર્દિક ભટ્ટ અને સ્ટોરી લેખક તરીકે કિરીટ પટેલ કામ કરી રહ્યા છે. આ ફિલ્મ માત્ર ફિલ્મ નથી પણ સનાતન ધર્મ અને સંસ્કૃતિ વિશેની વાત લોકો સુધી પહોંચાડવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
My name is Shilpa Vyas. અ, અમે સનાતન મૂવી સાથે અ, જોડાયા છીએ અને હું સનાતન મૂવીનું પ્રોડ્યુસ કરું છું. અને મૂવી તો એઝ અ એક્ટર તો મેં ઘણા કર્યા, મતલબ એઝ અ પ્રોડ્યુસર મારું ફર્સ્ટ મૂવી છે, બટ મને પ્રાઉડ છે કે હું સનાતન મૂવી ફર્સ્ટ મારું એઝ અ પ્રોડ્યુસર સનાતન મૂવી હું કરી રહી છું. અ, એના માટે હું અ, એટલું જ અ, ઉપદેશ આપવા માંગીશ કે સનાતન બસ એક અ, નામ નથી, એક મૂવી નથી, મતલબ એક અ, લોકો સુધી અ, સંદેશ પહોંચાડવાનું અ, એક ધ્યેય અને એક અ, અમારો પ્રતીક છે કે અ, આ મૂવી લોન્ચ થશે એટલે ઓસમ, મતલબ પબ્લિકને એક અ, નામ, એન્ટરટેનમેન્ટ, મતલબ એના માટે આ મૂવી નથી, પણ એક અ, પ્રતીક, પ્રે અને ધર્મ, સાંસ્કૃતિક કાર્ય એ જળવાઈ રહે અને એના માટે આ મૂવીનો ઉપદેશ છે. અને આ મૂવી ખાલી રિલીઝ થશે ને તો મને અત્યારથી જ એટલી પોઝિટિવ વાઇબ્સ છે કે આ મૂવી ખાલી એક મૂવી નથી, જેના માટે હું પ્રાઉડ ફીલ કરું છું કે એક સનાતન જે વિશ્વ અને પૂરા બ્રહ્માંડની શીખ આપે, અ, એ એ તરફ મતલબ લોકોને પ્રેરિત કરે અને લોકોના ભાવો અને પ- અ, પ્રેરિત થાય એના માટેનો ઉપદેશ પહોંચાડવા માટે આ મૂવી બનાવી રહ્યા છીએ. અને આ મૂવી રિલીઝ થશે તો જેમ અ, મહાભારત અને રામાયણ કે જે લોકોના અ, શબ્દો અને વર્ડ્સમાંથી જતી નથી, એવી રીતના I hope કે આ મૂવી બી અને ડેમ શ્યોર કે આ મૂવીના વર્ડ્સ, મતલબ સનાતન કે જે નામથી નામથી જ લોકો સુધી લાઈફ ટાઈમ લોકોના વર્ડ્સમાં રહેશે. Thank you.